ભાદ્રોડથી ખાટસુરાના માર્ગ વચ્ચે ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. ગત તારીખ 16/10/2025ના મહુવા તાલુકાના ભાદ્રોડથી ખાટસુરા જતા માર્ગ પર થ્રી વ્હીલ છકડો અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ટેમ્પા ચાલક તેમજ બાઇક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. પ્રથમ સારવાર અર્થે મહુવાની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં બાઇક ચાલક ધીરુભાઈ માધાભાઈ બારૈયા, ઉંમર વર્ષ 45, રહે ખાટસુરાને વધુ સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માતનો ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.